નમસ્કાર. પરીક્ષાના પરિણામો એટલે આપણા ભવિષ્યનો પાયો. પણ વિચારો, જો આ પાયામાં જ પરીક્ષા બોર્ડની ભૂલ હોય તો? ત્યારે શું? તો ચાલો આજે આપણે બરાબર સમજીએ કે બોર્ડની આવી ભૂલોને કાયદાકીય રીતે કેવી રીતે પડકારી શકાય અને પોતાનો હક કેવી રીતે પાછો મેળવી શકાય. આ સવાલ છે ને, એ લાખો વિદ્યાર્થીઓ અને એમના માતાપિતાના મનમાં ઘુમરાતો હોય છે. આખું વર્ષ મહેનત કરી હોય અને પછી ખબર પડે કે પરિણામ પર તો બોર્ડની પોતાની ભૂલનું ગ્રહણ લાગી ગયું છે. સ્વાભાવિક છે કે ગુસ્સો આવે, નિરાશા થાય. પણ સવાલ એ છે કે શું આનો કોઈ ઉપાય છે? તો જવાબ છે, હા, બિલકુલ છે. અને આ ઉપાય બીજે ક્યાંય નહીં, પણ વિદ્યાર્થીના પોતાના અધિકારોમાં જ છુપાયેલો છે. આ એક વાક્ય, બસ આ એક વાક્ય આખી લડતનો પાયો છે. કાયદો અહીં એકદમ સ્પષ્ટ વાત કરે છે, જો ભૂલ સિસ્ટમની હોય તો એની સજા વિદ્યાર્થીને ન મળી શકે. બસ, આ સિદ્ધાંતને મગજમાં બરાબર ફિટ કરી લેજો, કારણ કે હવે આપણે જે પણ વાત કરીશું એ બધી આ જ સિદ્ધાંતની આસપાસ ફરશે. ઓકે, તો કોઈ પણ એક્શન લેતા પહેલાં સૌથી પહેલું કામ એ સમજવાનું છે કે કઈ ભૂલોને આપણે કાયદાકીય રીતે પડકારી શકીએ છીએ. કારણ કે જુઓ, દરેક પ્રકારની ભૂલ માટે બોર્ડની એક ચોક્કસ જવાબદારી નક્કી થયેલી છે. ચાલો, એને જરા ડિટેલમાં સમજીએ. જો, સામાન્ય રીતે બોર્ડની ભૂલોને પાંચ કેટેગરીમાં વહેંચી શકાય અને દરેક માટે એક ફિક્સ સોલ્યુશન છે. પહેલું, જો કોઈ સવાલના બે જવાબ સાચા હોય, મતલબ કે લોજિકલી બંને સાચા હોય, તો બોર્ડે બંનેને સાચા ગણવા જ પડે. એ એમની ફરજ છે. બીજું, જો સવાલ જ ખોટો છપાયો હોય અથવા તો બોર્ડે જ્યાં આન્સર કી બહાર પાડી એ જ ખોટી હોય, તો નિયમ એકદમ સિમ્પલ છે, દરેક વિદ્યાર્થીને એના ગ્રેસ માર્ક્સ મળવા જોઈએ. ત્રીજું, પ્રિન્ટિંગમાં ગરબડ હોય, જેમ કે સવાલ અધૂરો હોય કે આંકડા ખોટા હોય, તો એ સવાલ કેન્સલ ગણાય અને એના પૂરેપૂરા માર્ક્સ આપવા પડે. ચોથું, જો સિલેબસની બહારનો કોઈ સવાલ પૂછી લેવામાં આવે તો તો પણ એ સવાલ રદ થાય અને ગ્રેસ માર્ક્સ મળે. અને છેલ્લે પાંચમું, જો સવાલની ભાષા જ એટલી ગૂંચવણવાળી હોય કે એના એકથી વધુ મતલબ નીકળતા હોય, તો બોર્ડ પાસે બે જ ઓપ્શન છે: કાં તો ડબલ જવાબને સાચો ગણે અથવા તો ગ્રેસિંગ આપે. સારું, આ બધી તો થઈ નિયમોની વાત. પણ માની લો કે બોર્ડ પોતાની ભૂલ સ્વીકારે જ નહીં અને આમાંથી કશું જ ન કરે તો? તો શું કરવાનું? બસ, એ જ સમય શરૂ થાય છે આપણો ફોર સ્ટેપ એક્શન પ્લાન. એક એવો પ્લાન જે ન્યાય મેળવવાનો સીધો રસ્તો બતાવે છે. આ જ ચાર સ્ટેપ્સ છે અને એને બરાબર ક્રમમાં જ ફોલો કરવાના છે. સ્ટેપ વન, બોર્ડને લેખિતમાં રજૂઆત કરો. સ્ટેપ ટુ, જો એનાથી કામ ન થાય તો આપણું બ્રહ્માસ્ત્ર વાપરવાનું, આરટીઆઈ, એટલે કે માહિતીનો અધિકાર. સ્ટેપ થ્રી, એના પછી પણ જો વાત ન બને તો કાનૂની નોટિસ. અને છેલ્લું અને ફાઇનલ સ્ટેપ, હાઈકોર્ટમાં રિટ પિટિશન. તો પહેલું પગલું છે લેખિત રજૂઆત. પણ સાંભળજો, આ કોઈ સાદી અરજી નથી કરવાની. આમાં દરેક ભૂલવાળા સવાલનો ઉલ્લેખ કરવાનો અને એની સાથે પાક્કા પુરાવા જોડવાના, જેમ કે પાઠ્યપુસ્તકનો ફોટો, બીજા રેફરન્સ બુક્સ અથવા કોઈ વિષય નિષ્ણાતનો અભિપ્રાય. જેટલા મજબૂત પુરાવા એટલો કેસ મજબૂત. અને હા, એક સૌથી અગત્યની ટીપ: એકલા અરજી કરવા કરતાં જો ઘણા બધા વિદ્યાર્થીઓ ભેગા મળીને ગ્રુપમાં અરજી કરે ને, તો એની અસર જબરદસ્ત થાય છે. હવે માની લો કે લિખિત રજૂઆતથી કોઈ ફરક ન પડ્યો, તો હવે વારો છે આપણા બીજા અને ઘણા વધારે શક્તિશાળી હથિયારનો, અને એ છે આરટીઆઈ, માહિતીનો અધિકાર. આ એવો કાયદો છે જે બોર્ડને જવાબ આપવા માટે અને પારદર્શક બનવા માટે મજબૂર કરી શકે છે. પણ આરટીઆઈમાં શું પૂછવું એ પણ બહુ મહત્વનું છે. અહીં સ્માર્ટ સવાલો પૂછવાના છે. જેમ કે પૂછી શકાય કે આ ભૂલવાળા સવાલો માટે કોઈ એક્સપર્ટ કમિટી બનાવી હતી? જો હા, તો એ કમિટીની મીટિંગની મિનિટ્સ અને એનો રિપોર્ટ આપો. અથવા તો આ સવાલનો ડબલ જવાબ કેમ માન્ય ન રાખ્યો? ગ્રેસિંગ આપવા માટે બોર્ડની ઓફિશિયલ પોલિસી શું છે, એની કોપી આપો. આવા સવાલો સીધા બોર્ડની પ્રોસેસ પર સવાલ ઉઠાવે છે અને એમની કોઈ ભૂલ હોય તો એને બહાર લાવી શકે છે. અને આ વાત બરાબર યાદ રાખજો, આરટીઆઈમાં બોર્ડ જે જવાબ આપે અથવા જવાબ ન આપે, આ બંને વસ્તુઓ કોર્ટમાં એકદમ મજબૂત અને નિર્ણાયક પુરાવા તરીકે કામ આવે છે. આ ગેમ ચેન્જર સાબિત થઈ શકે છે. આરટીઆઈ પછી આવે છે ત્રીજું સ્ટેપ, વકીલ મારફતે બોર્ડને એક લીગલ નોટિસ મોકલવી. આ શું છે? આ એક ઓફિશિયલ વોર્નિંગ જેવું છે. આપણે બોર્ડને કહીએ છીએ કે જો તમે હવે ભૂલ નહીં સુધારો તો અમે કોર્ટમાં જઈશું. ઘણીવાર બસ આટલા દબાણથી જ બોર્ડ સમાધાન કરવા તૈયાર થઈ જાય છે. અને જો પહેલા ત્રણેય સ્ટેપ્સ ફેલ જાય, તો પછી આવે છે છેલ્લો અને સૌથી અસરકારક રસ્તો. ભારતના બંધારણના આર્ટિકલ બસો છવ્વીસ હેઠળ સીધા હાઈકોર્ટમાં રિટ પિટિશન ફાઇલ કરવી. આ વિદ્યાર્થીનો અંતિમ અને સૌથી મોટો કાનૂની અધિકાર છે. હાઈકોર્ટમાં આપણે સ્પષ્ટપણે માંગણી કરી શકીએ છીએ. શું? કે પેપરનું રીઇવેલ્યુએશન કરો, ગ્રેસ માર્ક્સ આપો, ડબલ જવાબને માન્ય રાખો અને આ બધા ફેરફાર પછી એક નવું, સુધારેલું રિઝલ્ટ જાહેર કરો. અને એક વાત કહું, અનુભવ એવું કહે છે કે જ્યારે આપણી વાત સાચી હોય અને પુરાવા મજબૂત હોય, ત્યારે કોર્ટ મોટાભાગે વિદ્યાર્થીના પક્ષમાં જ ચુકાદો આપે છે. હા, હું જાણું છું કે આ બધી પ્રોસેસ થોડી લાંબી લાગી શકે છે, પણ સવાલ એ છે કે આટલી મહેનત કરવી શા માટે જરૂરી છે? કેમ લડવું જોઈએ? તો જવાબ એકદમ સીધો છે. કારણ કે આ લડાઈ ખાલી માર્ક્સ માટેની નથી, આ લડાઈ ન્યાય માટેની છે, ભવિષ્ય માટેની છે. આ જે એકનો આંકડો દેખાય છે ને, એ સામાન્ય નથી. આ એક માર્ક છે જે કોઈના માટે પાસ અને ફેલ વચ્ચેની દિવાલ બની શકે છે. આ એ જ એક માર્ક છે જે નક્કી કરી શકે કે સારી કોલેજમાં એડમિશન મળશે કે નહીં. સાચું કહું તો આ એક માર્ક આખી કરિયરની દિશા બદલી નાખવાની તાકાત રાખે છે. અને સૌથી સારી વાત એ છે કે આપણી કોર્ટ પણ આ એક માર્કની કિંમત બરાબર સમજે છે.
જ્યારે કોઈ વિદ્યાર્થી ફક્ત એક માર્કના કારણે પાછળ રહી જાય અને એમાંય જો બોર્ડની ભૂલ સાફ સાફ દેખાતી હોય, તો કોર્ટ આવા કેસને બહુ જ ગંભીરતાથી લે છે. કેમ? કારણ કે એમને પણ ખબર છે કે વાત ખાલી એક માર્કની નથી, વાત કોઈના આખા ભવિષ્યની. તો છેલ્લે બસ એટલું જ કહીશ કે બોર્ડની ભૂલ સામે લડવા માટેનું સૌથી મોટું અને પહેલું શસ્ત્ર છે જાણકારી. પોતાના અધિકારો શું છે જાણવું, એને સમજવું, એ જ ન્યાય મેળવવા તરફનું પહેલું અને સૌથી અગત્યનું પગલું છે. એટલે હવે સવાલ એ નથી કે લડવું જોઈએ કે નહીં. અસલી સવાલ એ છે કે શું આપણે આપણા અધિકાર માટે લડવા તૈયાર છીએ?